ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રમત સંકુલનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના ગૃહ તેમજ યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે રમત સંકુલનું ખાતમુહૂર્ત કરાયું હતું. બનાસકાંઠાના ડીસા ખાતે વિવિધ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ એક સ્થળ પર ખેલાડીઓને મળી રહે તે હેતુથી આજ રોજ ડીસાના ટીસીડી ગ્રાઉન્ડ ખાતે રાજ્યના ગૃહ તેમજ યુવા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. 14 કરોડ 58 લાખથી વધુના ખર્ચે આ સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થનાર છે. ડીસા શહેરમાં તૈયાર થનારું તાલુકા કક્ષાનું આ રમતગમત સંકુલનો આજ રોજ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્પોર્ટ્સ સંકુલમાં ટેબલ ટેનિસ અને શૂટિંગ રેન્જ માટે હોલ, જિમ્નેશિયમ અને બેડમિન્ટન જેવી રમતો માટે અલાયદો મલ્ટીપર્પઝ હોલ તથા બાહ્ય રમતો જેવી કે કબડ્ડી, ખોખો, વોલીબોલ તથા બાસ્કેટબોલ માટે વિશેષ મેદાન બનાવવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ દર વર્ષે આ રમતગમત સંકુલના મેન્ટેનન્સ માટે સરકાર દ્વારા 2 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવશે. આ સિવાય ડીસા શહેરને ગુનાખોરીઓ અટકાવવા માટે સીસીટીવી કેમેરાનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ડીસા શહેરના મુખ્ય માર્ગો પરના તમામ પોઈન્ટ પર 248થી વધુ કેમેરા લગાવવામાં આવશે. આ સીસીટીવી કેમેરા લગાવવાનો હેતુ શહેરમાં ટ્રાફિકના પ્રશ્નોનું નિવારણ લાવવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત આ સીસીટીવી કેમેરાની મદદથી ડીસા શહેરમાં પણ હવે ઈ મેમો આપવામાં આવશે. આ ઉપરાંત શહેરમાં ગુનાખોરીને બનતી અટકાવી શકાશે અને ગુનેગારોને ઝડપી પકડવામાં પોલીસને મદદ પણ મળી રહેશે. આજ રોજ આ ખાતમુહૂર્ત પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકર, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, બનાસકાંઠા ભાજપ લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરી, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રીએ ડીસામાં તાલુકા કક્ષાના રમતગમત સંકુલનું લોકાર્પણ કર્યા બાદ રમતગમત સંકુલના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના રમત ગમત સંકુલ બનવાથી રાજ્યના સૌ યુવાનોને, યુવતીઓને જમીન એટલે કે રેત પર રમાતી રમતો, યુવાનો મેદાનો પર રમત રમે, મહેનત કરે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અનેક રમતગમતમાં પોતે ટ્રેનિંગ પ્રાપ્ત કરે તે માટે વિવિધ રમતગમત સંકુલો બનાવવામાં આવી રહ્યા છે. આજે ડીસા ખાતે 7 એકરમાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતોની ટ્રેનિંગ મેળવી શકે, ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ મેળવી શકે તે માટેની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે. સાથે સાથે ડીસાને વધુ સુરક્ષિત બનાવવા માટે વધુમાં વધુ સીસીટીવી કઈ રીતે જોડી શકાય તે દિશામાં આગળ વધ્યા છે અને આ સીસીટીવીના માધ્યમથી ગુનેગારોને હજી વધુ ઝડપથી પકડવામાં આપણે 100% ફાયદો થશે અને ગુનાઓ બી બનતા રોકવામાં આ સીસીટીવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડીસા નગર, ડીસા તાલુકાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. વહેલી સવારે ભારત પાકિસ્તાનની સરહદ પરથી, દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું હશે કે ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદોના ગામડાઓને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે સરહદ પરથી 100 જેટલી સરકારી બસોની શરૂઆત કરવામાં આવે અને આ સરકારી બસો થકી 20,000થી વધારે નાગરિકો દરરોજ આની સુવિધા લઈ શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી. આભાર.
ડીસાને આગામી સમયમાં ભવ્ય રમતગમત સંકુલ મળી રહ્યું છે તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ આ રમતગમત સંકુલમાં table tennis, shooting range, gymnasium, badminton જેવી ઇન્ડોર રમત માટે મલ્ટીપર્પઝ હોલ તેમજ આઉટડોર રમતો જેવી કે કબડ્ડી, ખોખો, વોલીબોલ, બાસ્કેટબોલ માટે વિશેષ મેદાન તૈયાર કરવામાં આવશે. પરંતુ ક્રિકેટની રમતને આ સ્પોર્ટ્સ સંકુલમાં સ્થાન આપવામાં આવ્યું નથી અને ક્રિકેટ ડીસામાં સૌથી લોકપ્રિય રમત છે. ડીસામાં ક્રિકેટ માટેના મેદાનો હવે રહ્યા નથી, ત્યારે ડીસાના મોટાભાગના ક્રિકેટરો માટે ન્યૂ ટીસીડી મેદાન જ એક મેદાન બાકી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં ન્યૂ ટીસીડી મેદાનમાં ક્રિકેટ રમતા હજારો રમતવીરો ક્રિકેટ રમવા માટે ક્યાં જશે તે પણ એક મોટો પ્રશ્ન છે.